સુરેન્દ્રનગર કર્મચારીઓને પગાર ન મળતા તેઓ દ્વારા સામૂહિક હડતાલ કરવામાં આવી. સુરેન્દ્રનગર નગરપાલિકાના આશરે ત્રીસ જેટલા સિક્યુરિટીના કર્મચારીઓને છેલ્લા આશરે ત્રણ માસથી કોન્ટ્રાક્ટર દ્વારા પગાર ચૂકવવામાં આવેલ ન હોવાથી તેઓ આજથી હડતાલ પર ઉતરી આવ્યા છે. આ સંદર્ભે નગરપાલિકાને તેઓ તેર આઠ ચોવીસના રોજ રજૂઆત કરી હતી, તેમ છતાં સિક્યુરિટીના કર્મચારીઓને પગાર ન મળતા તેઓ દ્વારા સામૂહિક હડતાલ કરવામાં આવી હતી. આ સંદર્ભે સુરેન્દ્રનગર નગરપાલિકા ખાતે સુરેન્દ્રનગર નગરપાલિકાના મુખ્ય અધિકારી, ચીફ ઓફિસરને મળતા તેઓએ તાત્કાલિક ધોરણે સિક્યુરિટી એજન્સીને બોલાવી આ તમામ સિક્યુરિટી કર્મચારીઓને પીએફ સહિતની સંપૂર્ણ લેણા ઉપર્યા રૂપિયા આપવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી હતી. Story report by Minaz Malik.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.